તો કેમ છો મિત્રો? તો મિત્રો, અત્યારે આ ઓગણીસથી લઈને વીસ ડિસેમ્બરની વચ્ચે જે આઈપીઓની આ લાઈનો લાગી છે તેમાંથી એક આઈપીઓ છે સેનોરસ ફાર્માસ્યુટિકલનો આઈપીઓ, જે વીસ ડિસેમ્બરથી ચોવીસ ડિસેમ્બરની વચ્ચે ઓપન રહેશે. અને આજના આ વિડીયોમાં આપણે આ આઈપીઓનું રિવ્યૂ કરશું અને જાણશું કે આઈપીઓમાં એપ્લાય કરવું કે નહીં, અને કરવું તો લિસ્ટિંગ ગેઇન માટે કરવું કે પછી લોંગ ટર્મ માટે કરવું. અત્યારે જીએમપી જોઈએ કે એક્સપેક્ટેડ ગ્રે માર્કેટ પ્રીમિયમ, તો અત્યારે અડતાલીસ ટકાની આસપાસ ચાલે છે, એટલે અત્યારે તો ડિમાન્ડ સારી છે. બાકી જીએમપી માત્ર અંદાજો જ હોય છે. બાકી મિત્રો, જનરલી આપણે ગુજરાત રિલેટેડ કંપની હોય ને એની ડિમાન્ડ સારી જ હોય છે, જનરલી આવું જોવા મળે છે. બાકી આની એન્કર લિસ્ટ પણ સારી આવી છે, લગભગ એન્કર ઇન્વેસ્ટર દ્વારા બસો ને એકસઠ કરોડ રૂપિયા ભેગા કરવામાં આવ્યા છે. તેમાં મ્યુચ્યુઅલ ફંડની વાત કરીએ તો I C I C I, bank of India, Aditya Birla, Mahindra. પછી એફઆઈમાં વાત કરીએ તો ગોલ્ડમેન સેક્સ, સોસિએટ જનરલ જેવા મોટા નામો છે. પછી મિત્રો, આ કંપનીની ડિટેલ જાણીએ તો કંપની બે હજાર સત્તરમાં ઇન્કોર્પોરેટ થઈ હતી, એટલે અત્યારે લગભગ સાતેક વર્ષ જેવું થઈ ગયું છે કંપનીને પોતાના સેક્ટરની અંદર. એટલે તમે હજી એમ માની શકો કે કંપની હજી નવી નવી છે પોતાના સેક્ટરમાં. મિત્રો, આ કંપની ફાર્માસ્યુટિકલ પ્રોડક્ટ ડેવલપ કરે છે, મેન્યુફેક્ચર કરે છે અને લગભગ તેતાલીસ જેવા દેશોમાંના કસ્ટમર છે, યુએસ, યુકે, કેનેડા જેવા દેશોમાં અને બીજી ઘણી બધી જગ્યાએ. ટોટલ પંચાવન પ્રોડક્ટ છે, એન્ટીફંગલ, એન્ટીબાયોટિક અને તેના સિવાય active pharmaceutical ingredient, injectable medicine પણ ડેવલપ કરે છે. મિત્રો, આ કંપની અમદાવાદની છે. પછી સેક્ટર વગેરે તો બધું સારું છે, બાકી હાઈ કોમ્પિટિશનવાળું સેક્ટર છે. તો હવે મિત્રો, આના ફાઇનાન્શિયલ જોઈ લઈએ તો ફાઇનાન્શિયલ આના બે હજાર બાવીસથી બે હજાર ચોવીસ સુધીના આપવામાં આવ્યા છે અને તેમાં એફવાય ટ્વેન્ટી ફાઇવના બે ક્વાર્ટરના આપવામાં આવ્યા છે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી. મિત્રો, આના એસેટમાં દર વર્ષે ગ્રોથ જોવા મળી છે, ઓગણસાઠ કરોડથી છસો ઇઠ્ઠોતેર કરોડ સુધી એસેટ પહોંચ્યા છે, એટલે લગભગ દસ ગણાથી પણ વધારે ગ્રોથ જોવા મળી એસેટ. રેવન્યુમાં પણ દર વર્ષે વધારો થયો છે, ચૌદ કરોડથી બસો સત્તર કરોડ સુધી પહોંચ્યું છે, રેવન્યુમાં પણ પંદર ગણા જેવી ગ્રોથ જોવા મળી. ત્યાર પછી એફવાય ટ્વેન્ટી ફાઇવના બે ક્વાર્ટરનું જોઈએ તો એકસો ને ત્યાંસી કરોડ રેવન્યુ આવે છે, તો તે પ્રમાણે આપણે હિસાબ કરીએ તો બે ક્વાર્ટરના એકસો ત્યાંસી કરોડ અને ગુણ્યા બે કરીએ એટલે હજી આવનાર બે ક્વાર્ટરનું એ પ્રમાણે જોઈએ તો લગભગ રેવન્યુ સાડા ત્રણસો કરોડની આસપાસ આવે, એટલે રેવન્યુમાં સારી ગ્રોથ છે. આ એક માત્ર અંદાજો છે કે આવનાર ક્વાર્ટરમાં કેવું, બાકી તો એ ક્વાર્ટરના રિઝલ્ટ આવે ત્યારે જ ખબર પડે. પછી મિત્રો, પ્રોફિટ એક કરોડથી બત્રીસ કરોડ સુધી પહોંચ્યો છે, એટલે આમાં પણ દર વર્ષે ગ્રોથ જોવા મળી છે. બાકી આના પ્રોફિટ માર્જિન નીકાળીએ તો પંદર ટકાની આસપાસ પ્રોફિટ માર્જિન નીકળીને આવે છે, એટલે ઘણા સારા છે પ્રોફિટ માર્જિન.
પછી મિત્રો, નેટ નેટવર્થમાં દર વર્ષે ગ્રોથ જોવા મળી છે. હાથ ઉપર રિઝર્વ બસો ત્રેસઠ કરોડ રૂપિયાના છે. ત્યાર પછી કંપની ઉપર દેણું જોઈએ તો બસો ને બેતાલીસ કરોડ રૂપિયાનું દેણું છે અને આઈપીઓમાંથી પૈસા જે કાંઈ ભેગા કરશે તેમાંથી કંપની તોતેર કરોડ રૂપિયાનું દેણું ચૂકવશે એ પૈસામાંથી, તો પણ ઘણું દેણું પાછળ રહી જાય છે. ડેટ ટુ ઇક્વિટી રેશિયો એક પોઈન્ટ જીરો સાતનો નીકળીને આવે છે. બાકી આરઓઈ ત્રેવીસ ટકાની આસપાસ છે, આરઓસી અગિયાર ટકાની આસપાસ છે, એ બધું ઠીક છે. પછી મિત્રો, આનો પી અઠ્યાવીસનો નીકળીને આવે છે દસ રૂપિયા ફેસ વેલ્યુ ઉપર. બાકી આની કમ્પેરની કંપનીઓ જોઈએ તે આનાથી રેવન્યુમાં ઘણી બધી મોટી છે, તેનો પી પચીસથી લઈને તેતાલીસની વચ્ચે આવે છે. એટલે એવું કહી શકાય કે વેલ્યુએશન નથી વધારે મોંઘી કે નથી વધારે સસ્તી. તો મિત્રો, ઓવરઓલ જોઈએ તો ફાઇનાન્શિયલ સારા છે, પણ ભેગું થોડુંક દેણું પણ કંપની ઉપર છે. ત્યાર પછી મિત્રો, આઈપીઓની ડિટેલ જોઈએ તો વીસથી લઈને ચોવીસ ડિસેમ્બરની વચ્ચે આ આઈપીઓ ઓપન રહેશે. ફેસ વેલ્યુ દસ રૂપિયા પર શેર રાખવામાં આવી છે. પ્રાઇસ બેન્ડ છે ત્રણસો બોતેર રૂપિયાથી ત્રણસો ને એકાણું રૂપિયાની વચ્ચે. આડત્રીસ શેરનો એક લોટ રાખવામાં આવ્યો છે. ઇસ્યુ સાઇઝ પાંચસો બ્યાસી કરોડની છે, તેમાંથી પાંચસો કરોડનો ફ્રેશ ઇસ્યુ છે અને બ્યાસી કરોડનો ઓએફએસ છે. રિટેલ પોર્શન દસ ટકાનું રાખવામાં આવ્યું છે અને લિસ્ટિંગ ડેટ છે ત્રીસ ડિસેમ્બર. તો મિત્રો, આ થઈ ગઈ પૂરા આઈપીઓની ડિટેલ. હવે આવે સૌથી મેન સવાલ કે આઈપીઓમાં એપ્લાય કરવું કે નહીં, અને કરવું તો લિસ્ટિંગ ગેઇન માટે કરવું કે પછી લોંગ ટર્મ માટે કરવું? તો મિત્રો, બધું જ હું તમને જણાવીશ, પણ ડિસિઝન તમારે તમારું રિસ્ક અને તમારું એનાલિસિસ લગાવીને જાતે જ લેવાનું છે. હું કોઈ બાય સેલની રિકમેન્ડેશન નથી આપતો. તો મિત્રો, સૌથી પહેલાં લિસ્ટિંગ ગેઇન પ્રમાણે જોઈ લઈએ તો પહેલાં છે જીએમપી. તો કે જીએમપી અત્યારે સારી ચાલે છે, અત્યારે તો માર્કેટમાં ડિમાન્ડ સારી છે. ત્યાર પછી છે વેલ્યુએશન. તો વેલ્યુએશન પણ કમ ના વધારે મોંઘી છે, ના વધારે સસ્તી છે, એટલે વેલ્યુએશન પણ ઠીક છે. ત્યાર પછી છે એન્કર લિસ્ટ. તો કે એન્કર લિસ્ટ પણ ઠીકઠાક આવી છે. ત્યાર પછી છે સબસ્ક્રિપ્શન. તો કે સબસ્ક્રિપ્શન સારા મળે એવી જ ઉમ્મીદ છે. તો મિત્રો, ઓવરઓલ જોઈએ તો કંપનીની ડિમાન્ડ સારી છે. પછી લોંગ ટર્મ પ્રમાણે પોઝિટિવ અને નેગેટિવ જોઈ લઈએ તો પહેલાં પોઝિટિવમાં તો કે સેક્ટર સારું છે, હાઈ કોમ્પિટિશનવાળું સેક્ટર છે, પણ તો પણ સારું છે સેક્ટર. ત્યાર પછી પ્રોફિટ માર્જિન સારા છે, પ્રોફિટમાં, રેવન્યુમાં, બધામાં સારી ગ્રોથ જોવા મળી છે. બાકી ફ્રેશ ઇસ્યુનું પોર્શન પણ સારું છે. ત્યાર પછી નેગેટિવમાં જોઈએ તો નેગેટિવમાં કંપની ઉપર એક થોડુંક દેણું વધારે છે. બાકી વેલ્યુએશન હજી થોડી સસ્તી લઈને આવી હોત તો વધારે સારું રહેત, બાકી મોંઘી પણ નથી. તો મિત્રો, બાકી મને તો ઓવરઓલ જોઈએ તો બંને પ્રમાણે સારું લાગે છે.
લોંગ ટર્મ કહો કે લિસ્ટિંગ ગેઇન માટે કહો, બંને પ્રમાણે મને સારું લાગે છે. આ મારું છે, બાકી હું કોઈ અપ્લાય કરવાનું કે નહીં કરવાની સલાહ નથી આપતો. બાકી તમે શું કરવાનું છો આપણને કોમેન્ટ કરી જણાવજો. બાકી વિડીયોમાં કાંઈ જાણવા જેવું સારું મળ્યું હોય તો વિડીયોને એક લાઇક કરી, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી. ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં.